ઇકોસેફ એગ્રી સાયન્સ દ્વારા પાંથાવાડા ખાતે ખેડૂત પુત્ર વિદ્યાર્થીઓનો સ્કોલરશીપ સન્માન સમારોહ યોજાયો. બનાસકાંઠાના પાંથાવાડા ખાતે ઇકોસેફ એગ્રી સાયન્સ દ્વારા ખેડૂત પુત્ર વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ સન્માન સમારોહનું આયોજન બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. પ્રતિયોગિતા પરીક્ષા યોજીને સમારોહનું આયોજન ખેડૂત પુત્ર વિદ્યાર્થીઓ અને ખેડૂતના ઉત્થાન માટે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 700 ખેડૂત ભાઈઓ તેમજ 150 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચૌધરી વસંતીબેન ઢેંગાભાઈને ઇકોસેફ એગ્રી સાયન્સની યોજનામાં સારું પ્રદર્શન કરી ગુજરાતમાં બીજા નંબરે સ્થાન પ્રાપ્ત કર્યું હતું. સાથે જ ઇકોસેફ agri science India private limited company દ્વારા 21,000 રૂપિયાનું ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત 60થી વધુ વિદ્યાર્થીઓને ચેક, પ્રમાણપત્ર અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એગ્રો કંપનીના માધ્યમથી કેવળ ખેડૂત જ નહીં, પરંતુ અભ્યાસ કરતા ખેડૂત પુત્રોને પણ યોજનાઓ થકી સક્ષમ બનાવવાના પ્રયાસો કરે છે. આ પ્રસંગે બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી, ઇકોસેફ એગ્રી સાયન્સ કંપનીના એમડી રાજીવ હુડા, એનએમએસ ડોક્ટર અશોક કુમાર સિંહ, પૂર્વ તાલુકા પ્રમુખ રમેશભાઈ ગાડિયા, એપીએમસીના વાઇસ ચેરમેન ગણપતભાઈ પુરોહિત, ડિસ્ટ્રીબ્યુટર કાનજીભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.